નમસ્કાર, DB Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે ગરમોટિયા ગામના એક પ્રજ્ઞાચક્ષુ દિવ્યાંગ ભાઈ છે અને એ પોતાની વાત આપની સમક્ષ, સમાજની સમક્ષ કરવા માંગી રહ્યા છે. આપણે એમની પાસેથી સાંભળીશું. શું નામ છે તમારું?
કનુભાઈ રાઠવા, ગામ ગરમુટિયા.
કનુભાઈ રાઠવા, ગામ ગરમોટિયા. તમારી ઉંમર કેટલી થઈ?
29 વર્ષ સાહેબ.
29 વર્ષ. તમને આ આંખે દેખાતું કેટલા વર્ષથી બંધ થયું?
લગભગ 25 વર્ષ થઈ ગયા સાહેબ.
તે વખતે કેટલી ઉંમર હતી તમારી?
એ વખતે લગભગ 7 વર્ષ જેવા થઈ ગયા.
7 વર્ષની ઉંમર હતી.
હા, એકદમ ઓરી માથે નકળી ને બળિયાદેવનો વાહ નકળ્યો ને એ કારણે થઈ ગયું છે સાહેબ.
પછી શું થયું એકદમ? જરા જોરથી બોલો. હા, એટલે પછી દેખાતું બંધ થઈ ગયું.
હા, દેખાતું બંધ થઈ ગયું.
અત્યારે તમને બિલકુલ દેખાય ખરું?
અત્યારે કઈ નહીં સાહેબ, 100%.
બિલકુલ નહીં?
હા, બિલકુલ નહીં, 100% છે સાહેબ.
આ કેટલા છે? આ કેટલા છે?
હા, કઈ નહીં દેખાતું સાહેબ.
આ શું છે?
હા, કઈ નહીં.
આ ભાઈ કોણ છે?
હા, કઈ નહીં સાહેબ.
કશું નથી દેખાતું.
હા, કશું નહીં.
બરાબર. હવે તમારા ઘરમાં કોણ કોણ છે?
ઘરમાં મારી મમ્મી છે અને બે ભાઈ છે નાના સાહેબ.
બરાબર. પપ્પા છે?
પપ્પા નથી, ઓફ થઈ ગયા.
બરાબર. તમારું ઘર કઈ બાજુ છે?
ગરમુટિયા, તાલુકો ઘોઘંબા, ખાડા ફળિયો.
ખાડા ફળિયું.
હા, ખાડા ફળિયો.
બરાબર. તે બધા ઘરમાં શું કરે છે?
બધા ઘરમાં ખાય કડિયા કામ જ કરે, બીજું કઈ.
બરાબર. તમારું લગ્ન થયું છે?
મારું લગ્ન નથી થઈ સાહેબ.
તમે કેટલું ભણ્યા પછી?
ભણવા લગભગ બે જ ચોપડી ભણ્યો તો પછી જવાય નહીં સાહેબ. ઓફ બંધ.
તમને બીજું કશું શોખ ખરા? કશું આવડે બીજું કંઈ?
બીજું કઈ નહીં સાહેબ.
કશું નહીં આવડતું?
ના, બીજું કઈ નહીં.
કોઈ આવડત?
ભજન જેવું આવડે છે પણ.
ભજન આવડે?
હા,
કઈ આમ હાર્મોનિયમ, વાજાપેટી વગાડો?
વાજા પેટી સાહેબ હજુ શીખ્યો નથી.
બરાબર. તે તમારે સરકારમાંથી પેલું જે દિવ્યાંગનું કાર્ડ આવે એ બનાવેલું છે?
હા, બનાવેલું છે ને સાહેબ.
બરાબર. તો શું શું લાભ મળે છે?
સાહેબ મળે છે 1000 રૂપિયા મહિને મળે છે સાહેબ.
બરાબર
અને ઘઉં ચોખા 35 કિલો મળે છે.
બરાબર.
હા,
હવે તમે શું કહેવા માંગો છો? શું જોઈએ છે તમે?
હવે ગમે એ વધારે લાભ મળે એવું કરાવવાનું છે સાહેબ, પણ કઈ થતું નહીં.
પણ શું લાભ જોઈએ છે એમ કહો.
એમાં તો કઈ ધંધાનું એવું કઈ દુકાન ઉકાન.
દુકાન કરવી છે, પણ તમને તો દેખાતું નહીં, તો દુકાન કેવી રીતે કરશો?
હા, બીજો કોઈ કઈ હંગાત લઈ લે ને.
તમને પૈસામાં ઓળખતા આવડે?
હા, પૈસા નથી રસ્તા.
પૈસા ઓળખતા આવડે? નોટો આલો જોઈએ એમને. આમ 100ની not, 50ની not, 5ની not એવું કંઈ ઓળખતા આવડે?
ના ના ના, કશું નહીં.
કશું નહીં? આ કેટલાની નોટ છે? આ પકડો જોઈએ.
હા, 500 500.
હે, 500ની?
હા.
તે કેવી રીતે ખબર પડી? હે, કેવી રીતે ખબર પડી
હે, એમ ખબર પડે પણ થોડીક ઓછી એમ.
એવું?
હા.
પણ એ તો તમને ખબર તો પડી ગઈ કે આ 500ની નોટ છે.
હે, હા.
આ કેટલાની નોટ છે જુઓ જોઈએ.
સાહેબ 500 હા, નહીં ખબર પડે.
હા હો, 500ની જ છે.
હા, 500.
બરાબર. તો તમારે શું જોઈએ છે? શું સરકારને શું કહેવા માંગો છો એ કહો. ચાલો.
સરકારને ગમે તે લાભ મળે એમ થોડો ઘણો એમ એ કહેવા માંગુ છું સાહેબ.
ઘણો થોડો ઘણો નહીં, ઘણો બધો લાભ આપણે લાવવો છે, પણ તમે મોડેથી કહો કે તમારી માંગણી શું છે, તમારે શું જોઈએ છે એમ.
હા હા સાહેબ, મારે દુકાન ગમે એ કરવી એવું માંગણી છે.
દુકાન એટલે શેની દુકાન?
ગમે એ કંઈક ધંધા જેવું ખોલવાનું.
કટલરીની દુકાન કે કરિયાણાની દુકાન કે શું કર?
હા, કરિયાણા જેવી ચાલે.
અત્યારે આપણે બેઠા છીએ શું છે, કઈ જગ્યાએ બેઠા છો?
અત્યારે કરિયાણાની દુકાન ઘોઘંબા.
કરિયાણાની દુકાને. આ તમારી બાજુમાં હાથ છે ત્યાં શોની ડબલું છે?
હા, કઈ
એ આગળ જવા દો હાથ. એ શું છે?
હે ભારત.
એટલે ખબર નહીં પડતી ને?
ના,
તો પછી તમારી જોડે આ ભાઈ છે, એમનું શું નામ છે?
રમેશભાઈ.
રમેશભાઈ. એ તમારી જોડે રહે છે? તમારા સગા થાય?
હા હા, મારા સગો ભાઈ થાય એમ.
સગા ભાઈ થાય એવું છે.
હા.
તમારું લગ્ન થઈ ગયું?
ના.
હે, તમારું બી નહીં થયું?
ના ના.
અચ્છા, તો આપણે સરકારને વિનંતી કરીએ છીએ કે સરકાર દ્વારા જે કોઈ સહાય મળતી હોય, મળવાપાત્ર હોય એ તમને મળે, એના માટે આપણે આ વિડીયો બનાવીએ છીએ.
હા હા
તો દરેક મારા દર્શક મિત્રોને વિનંતી છે કે રાઠવા કનુભાઈ ને, કનુભાઈ રામલાભાઈ, ગામ ગરમોટીયા, એ દિવ્યાંગ છે, પ્રજ્ઞાચક્ષુ છે અને આપણે એમને સરકાર સુધી આ વિડીયો પહોંચે અને સરકાર દ્વારા લાગતા વળગતા વિભાગ દ્વારા એમની મુલાકાત લેવામાં આવે અને એમને જે ઈચ્છા છે એ પ્રમાણેની સહાય આપવામાં આવે એવી આપણે પ્રયત્નો કરવાના છે.
હા હા, કનુભાઈ રામલાભાઈ, ગામ ઘોઘંબા
તો આ વિડીયોને બધા શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધાને તમારે જે કહેવું હોય તે કહી દો. શું કહેવું છે કનુભાઈ?
હા સાહેબ, મારે કઈ ધંધો જ ખોલવાનો છે, બીજું કાંઈ નહીં.
શું કહેવા માગો છો કહી દો. એમની પણ બધા લોકોને શું કહેવા માગો છો?
બધા લોકોને મદદ કરે એમ.
મદદ કરે.
હા.
સારું.